ભરૂચમાં આરોગ્ય જાગૃતિ માટે એક નોંધપાત્ર પગલા રૂપે કેન્સર વિશે જાગૃતતા ફેલાવતી એક વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પિંક ઓક્ટોબર અને કેન્સર એવરનેસ મહિના અંતર્ગત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ અને જયાબેન મોદી કેન્સર હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આ મફત કેન્સર તપાસ કેમ્પ યોજવામાં આવ્યો હતો. બારમી ઓક્ટોબર શનિવારના રોજ ભરૂચના સેવાશ્રમ રોડ પાસે આવેલ ફરસરામી દરજી સમાજની વાડી ખાતે આયોજિત આ કેમ્પમાં સ્તન કેન્સર, મોઢાના કેન્સર અને સર્વાઇકલ કેન્સરના નિદાન માટે મફત તપાસ કરવામાં આવી હતી. સાથે સાથે એચએમ એચપીવી રસીકરણ અંગે લોકોને માર્ગદર્શન અને જાગૃતિ પણ આપવામાં આવી હતી. જ્યારે ફરસરામી દરજી સમાજે આ કેમ્પના આયોજન માટે વાડીમાં વ્યવસ્થા કરી આપવા સહયોગ આપ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ખાસ કરીને મહિલાઓમાં કેન્સર અંગે જાગૃતિ લાવવાનો હતો, જેથી કોઈ પણ લક્ષણ જણાય ત્યારે તરત સારવાર શરૂ કરી શકાય અને બીમારીનું સમયસર નિવારણ થઈ શકે. આ આરોગ્ય શિબિરનો લાભ લેવા માટે ભરૂચની અનેક મહિલાઓએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. કાર્યક્રમમાં ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વૈશાલીબેન આહિર, નગરપાલિકાના સેનેટરી ચેરમેન હેમાલી રાણા, ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી, પ્રોજેક્ટ ચેરમેન શેફાલી પંચાલ તથા જયાબેન મોદી હોસ્પિટલના ડોક્ટરો ભૂમિકા પંચાલ, મિતેશ પટેલ અને ટ્રસ્ટના અન્ય સભ્યો હાજર રહ્યા હતા. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ભવિષ્યમાં પણ આવા આરોગ્ય મેળાઓ યોજાતા રહે તેવા પ્રયાસો હાથ ધરાશે અને નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે સમયાંતરે સ્વાસ્થ્ય તપાસ કરાવવી જરૂરી છે, કેમ કે કેન્સર જેવી જીવલેણ બીમારી સામે સમયસરની તપાસ અને સારવાર જ સર્વશ્રેષ્ઠ બચાવ છે.
આજરોજ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બહેનો માટે બ્રેસ્ટ કેન્સરના નિદાનનું આયોજન કરવામાં આવેલ છે. જે નિદાનના આયોજનમાં જે અ, જયાબેન મોદી હોસ્પિટલના જે ડૉક્ટર શ્રી છે, ઓન્કોલોજિસ્ટ, અને એમની ટીમ આવી છે. આજના જમાનામાં મહિલાઓ માટે ખાસ જરૂરી છે સર્વાઇકલ કેન્સર, બ્રેસ્ટ કેન્સર. આ જે કેન્સર છે એ ખરેખર કોઈ એના વિશે જાગૃત નથી હોતા અને મહિલાઓ, આપ જાણો છો કે સતત પરિવાર માટે ચિંતિત હોય છે, પણ પોતાના માટે ચિંતિત નથી હોતી. તો એના માટે આ જે પ્રિકોશનના ભાગરૂપી કે કેન્સર પહેલાંની સાવચેતી છે, જેના ભાગરૂપી આ નિદાનનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં એમને સમજાવવામાં આવે છે કે કયા કયા એવા લક્ષણો છે, શું થાય, કઈ ઉંમરે થાય અને કયા કારણોસર તમને આ બ્રેસ્ટ કેન્સર થઈ શકે છે, તો તે માટે શું કરી શકાય, તેનું નિદાન શું છે. તો જે માટે આજરોજ અમને બોલાવવામાં આવેલા છે અને ખાસ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના જિજ્ઞાસાબેન ગોસ્વામી તથા તેમની ટીમનો સર્વેનો હું આભાર માનું છું અને એક આ સરસ ઇનિશિયેટિવ એક લીધું છે, જે બદલ જયાબેન મોદીએ ખૂબ જ સહકાર આપ્યો છે એમની પોલી અ, અ, હોસ્પિટલની ટીમ દ્વારા, જે તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ તથા જયાબેન મોદી કેન્સર સેન્ટર અંકલેશ્વર તરફથી અ, શેફાલીબેન અને જિજ્ઞાસાબેનના અ, સંયુક્ત પ્રયાસ હેઠળ.
દરે અમે અહીંયા સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સર જે થઈ રહ્યા છે તેના માટે એક સ્ક્રીનિંગનું આયોજન કરેલું છે તથા સ્ત્રીઓને બ્રેસ્ટ કેન્સર તથા સર્વાઇકલ કેન્સર કઈ રીતે થઈ શકે છે અને એના માટે કઈ રીતના સાવચેતી કરવાની છે એ પ્રમાણે અમે એમને જ્ઞાન આપવામાં આવ્યું છે અને એમને સમજ આપવામાં આવી છે, જેથી કરીને સ્ત્રીઓ પોતાની અંદર જાગૃતતા લાવે તથા બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર જે વધી રહ્યું છે તેમાં કે આજ રોજ સ્ત્રીઓની અંદર જે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર જે વધી રહ્યું છે પ્રમાણ, તેનું વહેલી તકે નિદાન કરાવી શકે અને કેન્સર સામે મુક્તિ મેળવી શકે.